જય ભારત, જય સંવિધાન. મિત્રો, આની પહેલા આપણે મારી યુટ્યુબ ચેનલ Panchayat Act અંદર સામાજિક ન્યાય સમિતિની રચના એટલે શું, તેના સત્તા, ફરજો અને કાર્યો વિશે મેં એક વિડીયો મૂકેલો છે. જો તમે લોકોએ જોયો ના હોય તો જલ્દીથી મારી યુટ્યુબ ચેનલની લિંક મોકલું છું, તેમાં જઈ અને જોઈ લો. તો એ જ સામાજિક ન્યાય સમિતિની રચના વિશે આજે આપણે વાત કરવાની છે કે ગ્રામ પંચાયતની અંદર જે પંચાયત ધારાની કલમ 92 પ્રમાણે જે સામાજિક ન્યાય સમિતિની જે રચના કરવાની હોય છે તે બંધારણના નિયમોને આવરી અને એ પ્રમાણે રચના કરવાની હોય છે. જેની અંદર ઘણીવાર એવું બનતું હોય છે, આપણું વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે ઘણીવાર પંચાયતની અંદર એવા લોકોના સભ્યના નામ અંદર આવરી લેવામાં આવેલા હોય છે જે લોકોને કોઈ ખ્યાલ બી નથી હોતો કે તેઓ પોતે સામાજિક ન્યાય સમિતિના સભ્ય છે, જેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે પણ ચૂંટાઈ અને જાતે જ બની ગયેલા હોય છે. તો આવા સંજોગોની અંદર તમે તલાટી અથવા તો સરપંચશ્રીને જો જાણ કરી હોય અને જાણ કર્યા છતાં યોગ્ય સમયની અંદર ખાસ મિટિંગ બોલાવી અને તે પ્રશ્નનું જો નિવારણ ન મળે અને આપણને જે જવાબ જોઈએ છે એ જવાબ યોગ્ય ન લાગે તો આપણે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને એક લેખિતમાં અરજી આપી અને આ પ્રશ્નનું નિવારણ લાવી શકીએ છીએ. તો આપણે ટૂંક જ સમયની અંદર જે આપણે ગ્રામ પંચાયતની અંદર પ્રશ્ન મૂકેલો છે, જો તો તેનું યોગ્ય રીતે નિવારણ ન આવે તો આપણે સામાજિક ન્યાય સમિતિની રચના માટે તલાટી સાહેબને અથવા તો સરપંચને જાણ કર્યા પછી તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને એકવાર લેખિતમાં અરજી આપી અને જાણ કરીશું, જેનો સંપૂર્ણ હું વિડીયો યુટ્યુબમાં બનાવી અને મૂકીશ આપ લોકો સુધી, કે આપ લોકોને બી ખબર પડે કાયદાકીય માહિતી માટે.